જો આ મોર આવી જશે કલમ, પછી કે બધું ખાતર ને નાખ, મોર આવી જાય. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં છે. ને આજ આપણો વ્લોગના કર્યો છે મોડો શરૂ, કારણ કે સવાર મેં કે ટાઈટ હતી બહુ હતી, એટલે અત્યારે વાળવા આવી ગયો છું પાણી. અને હારો છે કે અહીંયા આંબા આંબામાં કલમ સોપ કલમું વાળેલું છે કે તો એ કલમમાં હારવાર છે કે તો મોરી આવી જાય. જે કલમું નાનું છે ને તો એ બે વર્ષની કલમ છે તો મોર આવી જાય. હું તમને હમણાં દેખાડું, તમે જોવો બધા વિડીયો. જો આ બધી છે અમારી કલમો અને મોર છે ને જો અહીંયા આવી જાય. જો જો આ મોર આવી ગયા છે કલમો, એક ના આવી ગયા, પછી એક અહીંયા આવી ગયેલા છે, આમાં એક આમ અંદર તક આવી ગયેલા છે, પણ ના અત્યારે જવાનું ટેમ નહીં. પછી આપણે એને કેરો ભરાઈ ગયો છે એટલે આપણે ના જવાને પણ નાકું વાળવા. તો અત્યારે કે હાલ નાકું વાળી આવીએ ને પછી પાછા આવીએ ને. હારવેર છે કે મગમગ જેવડી કેરી કેરીયું પણ આવી ગયું છે. કે ને કે મામીને મગમગ જેવડી કેરીઓ આવી જાય એમ, પણ અત્યારથી મારે કેરીઓ આવી ગયું છે અને ઝીણી ઝીણી છે. હું તમને એ વિડીયોમાં બધું દેખાડી, તમે વિડીયોમાં બન્યા રહેજો. આંબામાં હોય કે બધું આટો મારવા થાય કે એ હું તમને બધું દેખાડી. અત્યારે તો પાણી વાળું છું કે એટલે અત્યારે જતો ટાઈમ છે નહીં, તો પછી બધું દેખાડું. તો અત્યારે નાકું ભરાઈ ગયું છે ને તો હું જાઉં છું અત્યારે નાકું વાળવા ડુંગળીમાં. અહીંયા ચાલુ છે આપણે પાણીને ધોરિયો જોવો કેટલો ભરાતો ભરાતો હાલે છે. નાકું આપણે અહીંયા જ વાળવાનું છે, પાવડો પીડ્યો ના અને ઓલા આપણે જો ના પજ્યું છે તો નાકો અહીં વાળો એટલે આ ભાંગડી પી જાય. પછી હે કે બધું ખાતર ને એવું નાખેલા ચાલવાનું વિડીયોમાં જોઈ રહી છે. તો ખાતર નાખેલા કે એટલે ઉપર ઉપર બે પાક ફેરવવાના છે. તો અત્યારે નાકું વાળવા બીજું હું છે જાજો સમય બગાડવા નહીં. અત્યારે કે આ નાકું મેન મેન છે ઉપર ઉપર છે કે ત્રણ નાકા વાળવા પડે. જુઓ એક અહીંયા નાકું વાળવું પડ્યું અને બે અહીંયા, એક અહીંયા ને એક આવડા બે કેરા. આ બે કેરા પી ગયા નાના નાના હતા એટલે ના નાકામાં આખલે કે ભી પડી ગઈ નાકું વાળવામાં. હવે આ નાકામાં નિરાંત થઈ જાય કારણ કે લાંબા કેરા આવી જાય એટલે હવે થોડીક શાંતિ રહે. પંદર મિનિટ પાણી જતું છે તો સુધી હવે નહીં રહે. અત્યારે કે લાઇટ વજેલી છે ને હવે આપણે ધીમે ધીમે થઈ ઘરે, કારણ કે સાડા ત્રણ થઈ જશે અને ઘેર જવાનો ટાઈમે થઈ ગયો. હવે આપણે ભાગી જઈએ ઘેરે ને પાણી વાળી વાળીને ધરાઈ જાય ને લેટ વજી છે. તો અત્યારે હવે ભાગી ઘેરે, હવે લાઇટ અત્યારે વજી છે ને તો હવે હું તમને બધી કલમો ને એવું બધું દેખાડતો. હવે નાનું નાનું કલમો છે ને તો એને મોર આવી જાય એમ. અત્યારે લાઇટ પાછી આવે હવે ફૂલ એક ધીમે પેલા જોઈ આવું ને પછી જોઈ જાઉં, કારણ કે ઝટકો હે કે એ પેટ પેટ બોલે ને એટલે ખબર. બાકી અહીં ગલબ ગલબ તો કાંઈ દેખાતું નહીં, આ ઝટકો હે કે ટેપ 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 ચાલુ થઈ ગયો હે એટલે પેલા ખાતરી કરી આવું લેટ છે કે નહીં આમ, પછી પાછા આવી જઈએ. તો લેટ ઝટકો ખાઈ ગઈ ને તો પાછી આવી ગઈ ને ફૂલ લેટ હે તો પાછો જાવ છો પાણી. લેટ રહીને તો સુધી તમે બધા સિનેમેટિક શોટ જોવો, ડુંગળી ને આમ આંબાની કલમ ને એ બધું જોવો, તો પછી પાછા મળીએ આપણે પાછા.
સિનેમેટિક શોટ ઉતારી લીધા ને તો લાઇટ વીજી પાછી. અત્યારે હે કે લાઇટ ડીમ આવી ગઈ, જો આ લાઇટ હે કે ડીમ હે. ને હવે આપણે બીજાને ઘેરે ઘેરે ખાતર નાખવાને, તો હવે મારે તો ના નાખવાની, ઓલા બે ભાઈ નાખ્યા કરશે. ચાલો આપણે ધીમે ધીમે વેચી ઘેરે હવે. એટલે આપણે પહોંચી જશે ઘેરે ને ઘેરે આવ્યું ને તો ઘેરે બધે વીજ ગયેલા હતા કામે. જઈલો વીજો ખાતર નાખવા જશે ભાઈ, વીજ જશે વીજપડી એને ભોજન પદું છે તે હું જશે ને મારા બા એને રાખે છે ને અરે રાંધાઈ જાય છે. અને આપણે કે જઈલાને ઘડી ખાતર નખાવા જઈએ, કારણ કે એક લાકડું નાખે છે ને તો નખાઈ નાખીએ એમ. તો આપણે અત્યારે જઈએ છીએ ખાતર નાખવાને, ફોનને મેં તો દઈ ઘેરે. કરવું બધું તારે હેમાં ફોનમાં તો બધું ગેમ ડાઉનલોડ કરવી પણ નેટ નહીં હાલતું કા બધું એવું હે ને, તો નેટ હાલે એવું કંઈક કર. મારો ઓલામાં ઘણું નેટ હે, સવારમાં હોય અત્યારે થોડું હોય. તો ફાઇનલી અત્યારે હે કે સાંજ પડી જશે ને જમવાનું એકદમ તાર થઈ ગયું છે. રોટલા ને એવું શાક રોટલા ને એવું બધું થઈ ગયું છે. હવે ખાલી જમવાની જ વાર છે, તો જમી લઈને ત્યાં સુધી ફોન ઘડીક મેં દઉં પાછો ચાર્જિંગમાં, કારણ કે ચાર્જિંગ હજી ઓછું છે.
અત્યારે સારા કરતા હોય તો પાકી ગયેલા હોય.